નમસ્કાર ખેડૂત મિત્રો, only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 24 ઓગસ્ટ 2025. આજના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદના રાઉન્ડ વચ્ચે બંગાળની ખાડીમાંથી એક પછી એક સિસ્ટમો ગુજરાત તરફ આવી રહી છે. તેમાં ખાસ કરીને આપણે વાત કરીએ તો અત્યારે હાલ 26, 27, 28, 29 તારીખમાં ભારે વરસાદની સંભાવના કેટલાક વિસ્તારોમાં રહેલી છે. ગત 24 કલાકમાં 234 જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાયો. દેવભૂમિ દ્વારકા આજુબાજુના વિસ્તારો છે, ભાણવડ કે જેની અંદર સૌથી વધારે 5 ઇંચ જેટલો વરસાદ ગઈકાલે નોંધાઈ ચૂક્યો છે. ગત 24 કલાકના આંકડા છે. તો આ રીતે હજુ પણ આજે રવિવાર, આજના દિવસે એક મહત્વની અપડેટ કે આજે પણ કેટલાક વિસ્તારોમાં વરસાદની સંભાવના છે, તે વિસ્તારોની વાત કરવાની છે. તેમજ આગામી સપ્ટેમ્બર મહિનાની અંદર કેવો વરસાદ રહેશે તેની વાત કરવાની છે. ખાસ અપડેટ જોવાની છે. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલાં આજની અપડેટ જોઈએ કે આજે અને આવતીકાલે કયા કયા વિસ્તારોમાં વરસાદ અને પવનની ઝડપ રહેશે. ત્યાર પછી વાત કરીશું ગત 24 કલાકમાં કેટલા વિસ્તારોમાં વરસાદ નોંધાયો. ત્યાર પછી વાત કરવાની છે કે સપ્ટેમ્બર મહિનો કેવો રહેશે, આગામી સપ્ટેમ્બર ઓક્ટોબરમાં વરસાદની સંભાવના કેવી છે. ખાસ ખેડૂતો માટે મહત્વની વાત ગણી શકાય, કારણ કે મગફળી જેવા પાકો સપ્ટેમ્બરના એન્ડમાં અને ઓક્ટોબરની અંદર લેવાની તૈયારી હશે. મગફળી પાકી ગઈ હશે ત્યારે કેવી સ્થિતિ જોવા મળશે તેની પણ વાત કરવાની છે. આજની વાત કરીએ તો આજે બપોરના સમયગાળા સુધીની અંદર જે વરસાદી સિસ્ટમ એક્ટિવ થશે, ખાસ કરીને ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. અત્યારે હાલ 10-11 વાગ્યાના સમયગાળા સુધીની વાત કરીએ તેમાં પણ ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદી માહોલ જોવા મળશે. થરાદ આજુબાજુના વિસ્તારો હોય, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, રાધનપુર, આ બધા વિસ્તારોમાં અત્યારે તીવ્રતા વધી શકે. દિયોદર, ભાટસણ, ડીસા, થરાદ, રોડા, પાટણ, સિદ્ધપુર, સુઈગામ આ બધા વિસ્તારો તેમજ કચ્છની અંદર રાપર આજુબાજુના વિસ્તારો હોય, મોરબી પંથક હોય, જામનગર અને દેવભૂમિ દ્વારકા, પોરબંદર આજુબાજુના વિસ્તારો છે. સલાયા, દ્વારકા, ભાણવડ, પોરબંદર, જુનાગઢ તેમજ આજુબાજુના વિસ્તારો, ગીર સોમનાથ આજુબાજુના વિસ્તારો હોય. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો બીલીમોરા, વાંસદા ડાંગ તેમજ સાપુતારા આજુબાજુના વિસ્તારો, નવસારી, તાપી, કોસંબા, વંકલ, ડેડિયાપાડા, ઉમરપાડા, વડોદરા, ખંભાત આજુબાજુના વિસ્તારો કે જેમાં પણ અત્યારે હાલ વરસાદ જોવા મળશે. બંગાળની ખાડીમાં અત્યારે હાલ સિસ્ટમ બની રહી છે, જે આગામી સમયમાં 31 ઓગસ્ટ સુધી ગુજરાત ઉપર સક્રિય રહેશે. આજે બપોરના 2 વાગ્યાની અપડેટ જોઈએ ત્યાં સુધીમાં ગુજરાતના ઘણા બધા વિસ્તારો, દ્વારકા હોય, સલાયા હોય તેમજ જામનગર, રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જૂનાગઢ, ભાણવડ, પોરબંદર, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા તેમજ જેસર, બગદાણા, વેરાવળ, ઉના, રાજુલા આજુબાજુના જે વિસ્તારો છે, આ બધા વિસ્તારો તેમાં પણ ભારે વરસાદ આપણને જોવા મળશે.
વાત કરીએ સૌથી વધારે વરસાદ કયા વિસ્તારોમાં જોવા મળશે. વાત કરીએ હવે આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતની, જેમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ધોળકા, નડિયાદ, ગોધરા, દાહોદ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદ જોવા મળશે. ઉત્તર ગુજરાતની વાત કરીએ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, આબુ રોડ, થરાદ, ધાનેરામાં પણ વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો ભરૂચથી રાજપીપળા, વડોદરા, છોટાઉદેપુર, સુરત, તાપી આજુબાજુના વિસ્તારો હોય, વલસાડ આજુબાજુના જે વિસ્તારો છે, નવસારી અને ડાંગ આજુબાજુના વિસ્તારો હોય, તેમાં પણ વરસાદ આપણને જોવા મળશે. તો આજે સવારથી લઈ સાંજ સુધી વરસાદી સિસ્ટમ મધ્યમ સ્તરનો વરસાદ કેટલાક વિસ્તારોમાં જોવા મળશે. બપોર પછી વાત કરીએ તો સાંજના 6 વાગ્યાની અપડેટ કે જેમાં રાજકોટ, ચોટીલા, બોટાદ, જસદણ, ગોંડલ, જામનગર, સલાયા, ભાણવડ, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ તેમજ વેરાવળ, ઉના સાઈડના વિસ્તારો હોય. કચ્છની અંદર પણ મધ્યમ સ્તરના ઝાપટા રેડા ચાલુ રહેશે. વાત કરીએ આપણે હવે વડોદરા, છોટાઉદેપુર, દાહોદ, અમદાવાદ, મહેસાણા, ગાંધીનગર, કપડવંજ, મહીસાગર આ બધા મધ્ય ગુજરાતના તમામ વિસ્તારો, ખેડા, આણંદ સહિત. ઉત્તર ગુજરાતની વાત કરીએ, સુઈગામ, પાલનપુર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, હિંમતનગર, સાબરકાંઠા, અરવલ્લી આ બધા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. આજે રાત્રિના 10 વાગ્યાની અપડેટ જોઈએ, જેમાં પણ ઉત્તર ગુજરાતમાં થરાદ, પાલનપુર, આબુ રોડ, ખેડબ્રહ્મા, ડુંગરપુર, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરમાં વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ક્યાંક ક્યાંક સામાન્ય રેડા ઝાપટાથી લઈ 2-3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળશે. 25 તારીખમાં તીવ્રતા ઘટશે, જેમાં ખાસ કરીને મધ્ય ગુજરાતના વિસ્તારો અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, દાહોદ, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરામાં તીવ્રતા વધારે રહેશે. સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, મહુવા, તળાજા, પાલીતાણા, દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, રાજપીપળા, સુરત તેમજ તાપી, વલસાડ, નવસારી, ડાંગ આટલા વિસ્તારોની અંદર વરસાદની સંભાવના છે. ઉત્તર ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. સૌરાષ્ટ્રના વિસ્તારોમાં તીવ્રતામાં ઘટાડો 2 દિવસ જોવા મળશે. 26 તારીખની વાત કરવી છે, જેમાં પણ ભાવનગર જિલ્લા અને બોટાદ જિલ્લા, રાજકોટ જિલ્લાના વિસ્તારો છે, તળાજા, મહુવા, રાજુલા કે જેમાં વરસાદ રહેશે. અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, ખંભાત, વડોદરા, છોટા ઉદેપુર, અલીરાજપુર, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, ભરૂચ, સુરત આજુબાજુ પણ વરસાદ જોવા મળશે. વાત કરીએ આગામી સમયની 27 તારીખની અપડેટની. 27 તારીખની અંદર જે ગુજરાતના જે વિસ્તારો છે, જેમાં ઉત્તર ગુજરાતમાં વરસાદ રહેશે. બપોર પછીની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં પણ સુરેન્દ્રનગર, ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર, તળાજા, મહુવા સુધી, મધ્ય ગુજરાતમાં વિરમગામ, અમદાવાદ, કપડવંજ, ઉત્તર ગુજરાતમાં મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠા સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. 28 તારીખની વાત કરીએ તો કચ્છની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના. લખપત, ખાવડા, નલિયા, ભુજ, માંડવી, ગાંધીધામ, સૌરાષ્ટ્રમાં મોરબી પંથક, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી. બપોર પછી 28 તારીખમાં ચોટીલા, બોટાદ, જસદણ, અમરેલી, ભાવનગર આ બધા વિસ્તારો, મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળશે. 29 તારીખની વાત કરીએ તેમાં પણ વરસાદી સિસ્ટમ એક્ટિવ રહેશે. 30, 31 તારીખ પછી સિસ્ટમની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતમાં વરસાદ બતાવે છે, જ્યારે 5, 6 તારીખ પછી સપ્ટેમ્બર મહિનાની અંદર પણ સિસ્ટમ એક્ટિવ થઈ શકે છે. ખાસ કરીને જોઈએ તો 20 આજુબાજુ, સપ્ટેમ્બર મહિનાની 20 તારીખ આજુબાજુ પણ સિસ્ટમ એક્ટિવ થશે. હવે આપણે પવનની ઝડપની વાત કરીએ, છેલ્લા 2 દિવસથી ભારે પવન ફૂંકાઈ રહ્યો છે. આજની વાત કરીએ તો આજે બપોર પછીનો જે સમયગાળો છે, જેમાં ખાવડા આજુબાજુ 48થી 55 સુધીની પવનની ઝડપ જોવા મળશે. તો દ્વારકા આજુબાજુ 53, રાજકોટ આજુબાજુ 48, પોરબંદરમાં 53, જૂનાગઢમાં 48, તેમજ ભાવનગરથી લઈ અને મહુવા, ઉના આજુબાજુ 60થી 61, વલસાડમાં 61 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ રહેશે. તો આ રીતે ગુજરાતમાં જે પવનની જે ઝડપ છે તે આપણને જોવા મળશે. 25 તારીખની વાત કરીએ તો 25 તારીખમાં પણ રાજકોટ, જામનગર 48 કિલોમીટર પ્રતિ કલાક, સુરત, વલસાડ 52 કિલોમીટર પ્રતિ કલાક અને કચ્છના વિસ્તારોમાં 49 કિલોમીટર પ્રતિ કલાકની પવનની ઝડપ આપણને જોવા મળે છે. વાત કરીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો 40થી 48ની પવનની ઝડપ જોવા મળશે. આગામી 27, 28થી 30, 31, પહેલી બીજી તારીખ સુધી પવનની ઝડપ ઘટશે. 3, 4થી થોડી વધી શકે છે. અત્યારે હાલ કહી શકાય આજે હજુ પણ ભારે પવન ફૂંકાઈ શકે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો, ખંભાતના અખાત આજુબાજુના વિસ્તારો છે, જેમાં આજે વધારે પવનની ઝડપ રહેશે. આવતીકાલથી થોડો ઘટાડો થશે. 26 તારીખથી પવનની ઝડપમાં ફેરફારો થશે અને ન્યૂનતમ પવનની ઝડપ જોવા મળશે. હવે વાત કરીએ આવનારા જે અઠવાડિયાની અંદર કયા વિસ્તારમાં વરસાદની તીવ્રતા વધારે રહેશે, તો ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય તેમાં તીવ્રતા વધારે રહેશે. એટલે કે હવેની સિસ્ટમ છે તે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ વરસાવી શકે છે. સૌરાષ્ટ્રમાં ભાવનગર, સુરેન્દ્રનગર, બોટાદ અને મોરબી સુધી તેની તીવ્રતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં તીવ્રતા રહેશે ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, ડાંગ, તાપી. આ રીતે મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાત તરફ સિસ્ટમનું વહન આપણને જોવા મળી રહ્યું છે.
હવે આપણે વાત કરવી છે ગત 24 કલાકમાં 234 તાલુકામાં વરસાદ, 79 તાલુકાની અંદર 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે, જેમાં દેવભૂમિ દ્વારકાના ભાણવડની અંદર 127 mm એટલે કે પૂરા 5 ઇંચ વરસાદ નોંધાયો છે. જામનગર જિલ્લાના જામ જોધપુરની અંદર 4.49 ઇંચ, વલસાડના ધરમપુરમાં 4.37 ઇંચ વરસાદ, નર્મદા જિલ્લાની અંદર નાંદોદની અંદર 4.29, જ્યારે રાજકોટના કોટડા સાંગાણીમાં 3.98, વલસાડના ધરમપુરની અંદર વધારે વરસાદ નોંધાયો. વલસાડના પારડીમાં 3.90, બનાસકાંઠા પાલનપુર 3.58, તાપીના વ્યારાની અંદર 3.50, સાબરકાંઠા વિજયનગર 3.31, જ્યારે ગરુડેશ્વરની અંદર 3.23 ઇંચ વરસાદ, જ્યારે સાબરકાંઠાના ખેડબ્રહ્માની અંદર 3.15 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. આ રીતે 234 તાલુકામાં વરસાદ નોંધપાત્ર નોંધાયો. 80 જેટલા તાલુકાની અંદર પોણા ઇંચથી વધુ વરસાદ એટલે કે 1 ઇંચ કરતાં વધુ વરસાદ 79 તાલુકાની અંદર નોંધાયો. આ રીતે હજુ પણ સિસ્ટમ એક્ટિવ છે. સપ્ટેમ્બર મહિનો પણ સારો રહેશે. હવે વાત કરવી છે આપણે સપ્ટેમ્બર મહિનાના વરસાદની. સપ્ટેમ્બર 2025નું જે અવલોકન છે આપણે જોઈ રહ્યા છીએ. આજે જે આપણે માહિતી મેળવીએ છીએ તેની અંદર ખાસ કરીને આપણે જોઈએ તો સપ્ટેમ્બરની અંદર જે સિસ્ટમો છે તે બંગાળની ખાડી તરફથી સિસ્ટમો આવી રહી હોય આખા મહિના દરમિયાન આ રીતે આગળ વધશે અને સૌરાષ્ટ્રના ઘણા બધા વિસ્તારો છે જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતમાં વધારે વરસાદ, જ્યારે દ્વારકા, પોરબંદર આજુબાજુ પણ વરસાદી સિસ્ટમનું વહન રહેશે. એટલે હજુ એક મહિનો સુધી વરસાદી સિસ્ટમો બનતી રહેશે. ત્યાર પછીની આપણે વાત કરીએ ઓક્ટોબર મહિનાની, તો ઓક્ટોબરમાં ખાસ વરસાદી સિસ્ટમ કોઈ નથી, માત્ર મહારાષ્ટ્ર સુધી દક્ષિણ ભાગો જે છે તેની અંદર વરસાદી સિસ્ટમ આપણને જોવા મળશે. કદાચ જોવા મળે તો 10 ઓક્ટોબર સુધી થોડા ઘણો વરસાદ કોઈ કોઈ વિસ્તારોમાં માવઠા રૂપી, સામાન્ય ઝાપટા રૂપી વરસાદ ચાલુ રહેશે. બાકી ઓક્ટોબરની અંદર કોઈ મોટી શક્યતાઓ જણાતી નથી, પરંતુ સપ્ટેમ્બર મહિનાની અંદર સારો વરસાદ છે. ઓક્ટોબરમાં 10 તારીખ સુધી થોડો ઘણો વરસાદ ગણી શકાય. તો આ રીતે વરસાદી સિસ્ટમ અત્યારે હાલ હજુ એક મહિનો સુધી ગુજરાત ઉપર રહેશે. આપ જોઈએ તે રીતે બંગાળની ખાડીથી સિસ્ટમોનું વહન સપ્ટેમ્બરની અંદર ગુજરાત તરફ આપણને જોવા મળશે.